રવિવાર આવ્યો.
હા, થઈ ને બેઠક.
ના ના,
ભલે રામ. મોનતા તું તો કરવાનું ને.
એ તો મમ્મીની.
હા, પણ એ તારો જ પરિવાર લાગે. એના પરિવારમાં જો તમારા પરિવારમાં જેટલું નડતર હતું મેં વ્યવહાર કરવા કીધેલા કરી દીધા, કોઈ બાકી નહીં રહેતા.
માળીએ જે વ્યવહાર કીધેલા એ કર્યા.
બોલો, કોઈ બાકી નહીં રહેતા?
ના મારી મેં જેમ કીધું તેમ કરી દીધું.
મેં કોઈ થડ બતાડ્યું ઝાડનું, એ કરી દીધેલું.
હા, ઝાડનું થડ બતાવ્યું એ કરી.
તનભાઈ બાજી બોલે હે,
બે અગરબત્તી અને શ્રીફળ.
ફરી બોલજો,
બે બે અગરબત્તી અને શ્રીફળ ત્યાં ફોડી.
કઈ જગ્યા પર?
એ બી ફળિયું પેલું પછી સૂકું તે.
પાકું ફોડેલું ગોડાઉ.
આ પાકું.
હું કઈ બોલેલો પછી એમને એમ ફોડી દીધેલું.
બોલેલો એ મને તકલીફ હોય થઈ ગયું એમ.
અને સેવા કરું ને તારા કમાઈ હતી.
પેલા કુળદેવીનો થોડો પવન, પણ કુળદેવીના પવનમાં અવરું શું લ્યા કરવા લ્યા તમે? અવરું રસ્તો એવું થાય કે હા, પછી બધા નુકસાન કોણ કરે?
હા, થઈ ગયું.
પેલું તો નડતર કોણ કરે? તમારી કુળદેવી.
કુળદેવી.
કેમ કે કુળદેવી કદાચ ધૂણવા મોકતી હોય અને તમે ધૂણાવા ઈચ્છતા ના હોય. હા, શું ને લે બોલે રામ.
સાચી વાત છે.
તો આશીર્વાદ પેલા તો કુળદેવી લગભગ પરિવારમાં કોઈ ધૂણતું જ નથી નહીં લે, કોને ધૂણતું કે ધૂણે તું?
ઘરમાં કોઈ.
હા, ભલે રામ. બરોબર જોવા જો તો તમારી પેઢીની કુળદેવી કોઈ તારે ખોરીએ ચોખી ચોખી મને માતા ચોખી ચોખી ચોખ્ખી કરવાની જવાબદારી તારી પાછી. તો સમજી જજે, ચોખ્ખી ચમની કરો.
હા હા, એ સાચી વાત છે મારી.
હા, શું ખોટું લે? ભલે રામ. અને પછી મેં માતાએ કીધું કે ચોખ્ખી કરવાની જવાબદારી તારી, પણ પાછી હું સપને આજ રાતે જ વાત ના કરાવું તો મારું નોમ કારખાની. પછી કાલથી મોની લેજે કે ના, અમારી કુળદેવી રિયલમાં મને ધૂણવા ચાહે હે. હા, શું ખોટું લે? હું માતા કીધું કે લે, તને તારી કુળદેવી ધૂણવા ચાહે. હા, પણ એનો કંઈક સબૂત તો જોઈએ ને, વિશ્વાસ તો પડવો જોઈએ ને કે કુળદેવી મને ધૂણવા ચાહે તો પછી ચમ. સાચું ખોટું? આ મને દેખાવી જોઈએ, મને મારી કુળદેવી કદાચ આવી જોઈએ. હું કદાચ રાતે ઊંઘું તો મને સપનામાં વાતો ના કરે તો ભલે નથી વાત કરવી, પણ ખાલી દર્શન આલવી જોઈએ. એવું થાય કે ના થાય? તો એવું થશે આજ રાતે, એવા મારા આશીર્વાદ હે. અને પછી પાછો રવિવારે કહે છે, માં તું બોલેલી સાચું પડ્યું, અને મને મારી કુળદેવી તો રિયલી જોવા આવેલી માં, એમ કે છે હો.
આ નાગ દેખાય, અમુક સાપ દેખાય. જે દિવસ રવિવારે અહીંયા આવવાનો હતો ને દિવસ અહીંયા જ આવવાનો હતો, પણ હું મારા ઘરે ગયેલો, જૂના ઘરે.
હા, ભલે.
અહીંથી વળતો વર્યો ને ત્યારે મને અડધો જ સાપ દેખાય. ગમે ત્યાં જોવા જાઉં તો મને કોઈક બતાવો તો દેખાય ને, હું જાતે જોઉં તો અડધો જ સાપ દેખાય.
ગોગા મહારાજનો વ્યવહાર કરેલું ને
હા, ગોગા મહારાજ.
તે દિવસે અહીંયા આવવાનો તે દિવસ મને અડધો સાપ, અડધો જ દેખાય.
અડધો
આખો કોઈ દિવસ નહીં જોયો. મેં જાતે નહીં જોયો, કોઈક બતાવો તો જ જોયું. અને હું જાતે જોઉં તો અડધો જ દેખાય.
પાસાનો કોઈ અર્ધ પૂછડા
પાછળનો જ ભાગ.
આખું તારી કુળદેવી જોડાઈ જાય, બરાબર? તારા તળિયાનો ગોગાની ઓટીએ. એક કોમ કરજે લે, તો બરોબર જો તારે કુળદેવી રમાડી જ હોય ને અને કુળદેવી રાજી જ કરવી હોય ને તો ગોગા મહારાજના તું સાત ઉપવાસ કરી દેજે સોમવાર. અને ગોગા મહારાજનો વ્યવહાર સમજાઈ દેજો હો લે.
હા.
એટલે ગોગા મહારાજનો વ્યવહાર કરી દેજો હો.